હાય ગાઈઝ, તો અમે આજે વળી પાછા કહેવાય કે બીજા ભાગની અંદર લોકેશન લેવા માટે આવી ગયા છે. ભાગ બીજો. શું હતું વિડીયોનું ટાઇટલ? ભવન
દારૂ
દારૂડિયો. જે ભાગ બીજો કોમેડી. અમારે દાદો પોલીસનો રોલ મસ્ત એવો લે છે અને સાથે છે અમારી સાથે. તો દાદાને પોલીસનો રોલ આવેલો છે, એક્ટિંગમાં તૈયાર કરેલો છે, જેમ કે અસલ, જેમ કે હકીકતમાં પોલીસ હોય એની વાત છે. જુઓ એ દાદા.
ખાલી લુગડા જ પહેરે છે.
જય માતાજી. બસ હવે પોલીસનો રોલ આલ્યો છે કે આમ હાસનો પોલીસ વાળો એવો જ કમ્પ્લીટ તૈયાર થઈને ઊભો, પણ એમ કે ધોકો તો હવે દેશી લેવાનો હે, દંડો તો હે નહીં, પણ હવે ત્યાંથી ગોતવો પડશે દેશી.
તો બરાબર, તો આગળ આવવાના કટ બતાવતો રહીશ અને લોકેશન પર જઈ રહ્યા છે અને આગળના જે કટ બતાવતો રહીશ, તો બન્યા રહ્યો મારા વ્લોગની અંદર.
અને
જય માતાજી. હાય ગાઈઝ, તો જે દ્રશ્ય હતો, જે વિડીયો હતો, જે એ પતી ગયો છે અને આ બીજો લોકેશન એટલે કે બીજો વિડીયોને સ્ટાર્ટ કામગીરી ચાલુ થઈ રહી છે અને અમારા દાદો તૈયાર થઈ રહ્યો છે.
નાખો રોટલા થશે.
અને અમારે શું કહેવાય તે દીવારા ભાઈ પોલીસનો રોલ કે હાસનો સાહેબ, એ સાહેબ હાસનો નતો પણ દારૂડિયો હાસનો બન્યો, એ સાચી વાત હો.
હાય ગાઈસ,
હા વાહ,
જોઈ લો આપણું બુશર્ટ છે આ.
એ
અંગ્રેજી સારી આવડે હો.
પહેરીને બતાવવા જો.
આપણું બુશર્ટ.
હા, અને અમારા પોતે ડાયરેક્ટર આખા ગામના ગોતે.
આ
મજા મજા.
મજા ને? હા, તો મજા જ જોવે. તો આના વ્લોગની અંદર તો બતાવતો રહીશ, આગલા કટ બતાવતો રહીશ, તો ત્યાંથી બનાવી રહ્યો અમારા વિડીયોની અંદર.
થઈ ગયો રેડી.
તો હેલો મિત્રો, તો અમારું શૂટિંગ જે પતી ગયું છે અને બધા પોતપોતાના ઘર તરફ પ્રયાસ કરી રહ્યા છે. અને આ અમારા મગનો કે ભાઈ છગનો, મારો ભાઈ છગના, કેવી મજા આવી આમ?
મજા આવી, મજા આવો બાકી.
નવો વિડીયો, નવો માણસ છે અમારા વિડીયોમાં.
મજા આવી એમ.
કોમેન્ટ કરતા જો કેવું કામ કરે.
અને આ છે ભમલો, એટલે કે અમારા બે વર્ષે ચૌદશીઓ.
હા,
અને ઓલો બાપ મારી વાહે પડ્યો છે, એ મારો નાલાયક બાપ કુડકુડનો હાસ નતો કરે, બરોબર કોમેડીમાં ખાલી.
બરાબર બરાબર.
અને આ મારો છે નાલાયક દોસ્ત, મોટું દેખાડવું એનું અને તારે નથી દડે એ પાછળ રોઈ નાલાયક બે કુર વગાડે, મતલબ સમજો. તો બનાવી આવવાના વ્લોગ જોવા માટે મારી ચેનલમાં મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહો. હવે મળીશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા જજો.